સાબરકાંઠાના વડાલીમાં પરંપરાગત રીતે ઈદ ઉલ અઝહાની ઉજવણી કરાઈ. વડાલીમાં પરંપરાગત રીતે આજરોજ ઈદ ઉલ અઝહાની ઉજવણી કરાઈ હતી, જેમાં ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીને મૌલાના સરફરાઝ મંસૂરીએ જણાવ્યું કે હઝરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામ તથા હઝરત ઇસ્માઇલ અલૈહિસ્સલામની કુરબાનીને જીવંત રાખી કોમી એકતાના માહોલમાં ઈદની ઉજવણી કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે મૌલાના સરફરાઝ મંસૂરીની ઇમામત હેઠળ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરદારોએ નમાઝ અદા કરી હતી. આ પ્રસંગે દેશમાં કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે માટે ખાસ દુઆ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે ઈદ એ ખુશીનો તહેવાર છે, તો દરેકે એકબીજાની ખુશીમાં સામેલ થઈ ઈદની ઉજવણી કરવા જણાવ્યું હતું. ત્યારબાદ પોતાના પૂર્વજનોને યાદ કરવા મુસ્લિમ કબ્રસ્તાન જઈ દુઆ ગુજારી એકમેકને ઈદ મુબારકબાદી પાઠવી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે વડાલી પીઆઈ પીપી વાઘેલા સાથે પીએસઆઈ આર કે જોશી દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી પ્રસંગને સફળ બનાવ્યો. Mohsin Memon, S K Today News, Vadali.